નમસ્કાર, જોહાર. હું છું son of adivasi અને આજે વાત કરીશું ડાંગ જિલ્લાની. તમે પોલીસની દાદાગીરી, પોલીસનો રૂઆબ, પોલીસની ફાંકા ફોજદારી તો જોઈ જ હશે. પ્રજાની સાથે કરતા હોય છે, કોઈક અન્યની સાથે થતી હોય છે, પણ પોલીસની દાદાગીરી હવે પોતાના સ્ટાફમાં કામ કરતા જીઆરડી સાથે પણ એવી જ થવા લાગી છે, જે રીતે આમ જનતા સાથે પોલીસ વર્તન કરે છે. ડાંગ જિલ્લામાં પણ કંઈક ઘટના એવી જ થઈ, જ્યારે જીઆરડી જ્યારે એમની ડ્યુટીએ જ ગયા અને ડ્યુટીમાં ફક્ત દસ મિનિટ લેટ પહોંચ્યા એટલે એમના એએસઆઈ એમને બબડિયા, ગાળો દેવામાં આવી અને ઘણું ખરું ખોટું સંભળાવી દેવામાં આવ્યું. એને લઈ ચર્ચા પૂરજોશમાં છે. આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તારના લોકોને સંબોધીને ગાળો દેવામાં આવી છે એટલે આદિવાસી વિસ્તારના લોકો ખૂબ રોષમાં ભરાયા છે, કારણ કે એએસઆઈનો રૂઆબ અને એએસઆઈ જે રીતે વાતો કરે છે અને ગાળો દે છે જીઆરડી વારને, એ તમને સંભળાઈ આવે છે. તમે સાંભળો શું કહેવા માંગે છે.
નહીં સર, બે માણસો ત્યાં
તું હમણાં હું બોલ્યો એ વાત કર પહેલા. મારી હાથે આર્ગ્યુમેન્ટ કરે, મેં રિપોર્ટ કરી દઉં હવે હોશિયારી કરવા કા વાત પડી.
રિપોર્ટ કરી દેશો કઈ નહીં સર, પણ મેં બાથરૂમ ગયેલો, બહારથી લોકો ત્યાં ઊભા હતા સર, બે જણા ઊભા હતા.
એ બધી વાત નહીં કરવાની. તું કાયમ જ બાથરૂમની વાત કરે એટલે તું હું કાયમ જ તને બાથરૂમ જવાનું.
એવું નહીં સર, પણ બાથરૂમ બી નહીં જઈ શકે કે માણસ?
તું હમણાં જા, તું હમણાં બે તો દસ મિનિટમાં હું આવે ચેક કરું. તું આજે બે તું કેટલી વાર તું મને ખબર છે કેટલી રિક્ષની.
તો આવો કઈ નહીં, આખો દિવસ રહે તો આપણે સર રિક્ષાના નોકરી કરીએ સર. સર મેં આર્ગ્યુમેન્ટ નહીં કરું સર, સાહેબ તમને સાચું કહું
મારી હાથે આર્ગ્યુમેન્ટ કરવામાં તને ખોટ છે, હજુ બી તને કહી દઉં.
ના, એવું નથી કરતો સર,
તને હજુ બી કેવું કે હજુ મારી હાથે આર્ગ્યુમેન્ટ કરવામાં ખોટ છે તને. તું કેટલા કલાક ઉભો રહે છે મને ખબર છે.
પણ મેં શું કહું છું સર કે તમે આવો ને ચેક કરવા સાહેબ.
હું આવું ને એ તને ગમે ત્યારે હું તને તને ત્યારે તને હું બતાવું.
હાજી કઈ નહીં, આવો હા, સહી કરી હાજ નહીં,
તો જા, એમ જ જા.
એમ જ જાઓ એટલે સહી નહીં કરાવવાનું સર. અત્યારે સહી કરી ગયા બધા બીજા સર, મેં જોયેલું છે સર. હા
બધા જ્યાં ને તું કાં પોઈન્ટ ભરે તો છે.
એ ટાઈમની કિંમત છે, ટાઈમ પર આવવાનું. એટલે આર્ગ્યુમેન્ટ કરતા પહેલા વિચાર કર.
હા સર, પણ
તને હજુ બી કહેતા છે તું અમારી હાથે હોશિયારી કરે તો તને હમણાં પાડી દઉં અમે.
પણ આગેથી આવવાનું સર,
તારી બધી હોશિયારી નીકળી જાય એક મિનિટમાં. તને એટલી બધી હોય ને તો હમણાં નિવેદન લખીને હમણાં મોકલી આપું, રિપોર્ટ કરી દઉં હમણાં તારું.
એવું નહીં સાહેબ, પણ અત્યારે બીજા તો સહી કરી ગયા કે નહીં?
તારી હમણાં હોશિયારી કરે લગા નવ પહેલા બધા આવ્યા છે. તું હમણાં આવીને હોશિયારી શું કરે એટલી બધી?
જસ્ટ ગયા સર, અત્યારે ગયેલા છે.
જસ્ટની વાત નહીં, ક્યારના અમારી હાથે વાતો કરીને ગયા, નવ પહેલા ના આવ્યા છે.
કઈ નહીં સર, તો મેં કાલથી સર એટલે નવ વાગ્યા પછી આવે ને તો કંઈ નહીં, મેં સહી વગર જતો છું અને નોકરી આખી કરું છું, કંઈ નહીં, પણ કોઈ બી નવ વાગ્યા પછી આવે ને સર તો તમારે સિગ્નેચર નહીં કરવાનું,
તું તારી પહેલા જોઈને તું કેટલો અંધારો છે તે.
તું તારી વાત કર ને, બીજાને ક્યાં માં શોધતો છે ખોટું?
એવું નહીં સર. પણ તમે હવે તમે ગાળ બોલવા લાગ્યા સર, તમે અધિકારી છો એટલે ગાળ ગાળ બોલવાનું કે સાહેબ?
અરે પણ તું તું પાછો બીજાની હોશિયાર, તારે હોશિયારીમાં ઉપર નથી આવતો તું. અરે હોશિયારી હું હું મારતો છે એમ.
નહીં સાહેબ, પણ તમે અધિકારી છો એટલે ગાળ બોલવાનું એવું,
અરે ગાર્ડ બોલવાનું નહીં, તું બોલવાનું નહીં. તું સુધાર ને.
પણ ગાળ નહીં બોલો ને સાહેબ, મેં તમને
તું એની મારી વાત
અરે
કીધું ને.
સાંભળ ભાઈ.
ગાર્ડ, અરે ગાર્ડની વાત કર્યા કરે.
હમણે તને તારી હોશિયારી છે ને, કઈ વાંધો, જા.
તું જા ઘેર જા.
ઓકે સર, પણ સિગ્નેચર નહીં કરે તો સર આ આ
આજે તને આજે મેં તારી આજે પૂરું કરી દઉં. હવે તારી હોશિયારી આજે તારી પૂરી કરી દઉં.
સર આ કોના પાસે જાવ તો સિગ્નેચર કરવા?
તને તારે દુનિયાના કલેક્ટર પાસે જાય, ડીએસપી પાસે જાય, તને જેના પાસે જવું જા. આજે તું જે બોલ્યો છે ને હવે તને મેં રિપોર્ટ કરી બતાવું.
એવું નહીં સાહેબ, પણ
તારી હોશિયારી આજે કાઢી બતાવું. તું આજે અમારી તો આઈએસઆઈ બે તો તું એ કરે છે.
સાહેબ મેં શું કીધું તમને, સિગ્નેચર.
તું સાહેબની વાત નહીં તારી હોશિયારી તારી પાસે રાખ.
કરવા
હવે તું જે તારી ઈગો તારું છે ને કે હું જે બધાને આજે એ કરું છું, મારી આજે કોઈ એગ્રીમેન્ટ હું તને ગાર્ડ નથી આપતો.
આપ સાહેબને મેં શું કીધું સાહેબ?
હું તને આજે રિપોર્ટ કરીને બતાવું છું. તો તું જા, તું તારા જમાદારને હું સમજે?
એવું નહીં સાહેબ, પણ એવું નહીં સાહેબ, મેં શું કીધું તમને?
તું તું વાણિયાની પાડીમાં પેઢીમાં આવે છે અહીંયા, ફોકટને પગાર આપીએ છે આમ તને.
આપ સાહેબને મેં શું કીધું સાહેબ?
મેં તને શું કહેવું, તું તારા ટાઈમ ઉપર આવ્યો છે આજ દિન સુધી?
હાજી સાહેબ,
તું કોઈ બી દિવસે ટાઈમ પર આવ્યો છે ને ટાઈમ પર રહ્યો છે તું?
ટાઈમ પર આવેલો જ છું સાહેબ, મેં આવેલો જ,
મને ખબર છે તું કેટલી ટાઈમ ઉપર આવે છે, વાત કરે.
ટાઈમ પર તો આવી જ જતા છે સાહેબ.
હવે તને આજે ખબર પડી જશે. તું જા, તું તારી હોશિયારી આજે મેં તને બતાવું. સાહેબ, અત્યારે તો આર્ગ્યુમેન્ટ કરવાનું તારે કેવી રીતે પડશે તે. તમને ચરબી ચડી ગયેલી છે તમને બધાને કે જમાદાર ગમે તેમ ગાળો બોલે એટલે.
પણ સર દૂરથી આવવાનું, આહવાથી સર, આહવાથી આવે ને એ લોકો ટાઈમ પર નહીં આવે બરાબર.
આહવાની વાત નહીં કરવાની, તું તારું જોઈ લે.
અમારે દૂરથી પંદરથી વીસ કિલોમીટરથી આવવાનું છે સર, અમારે તો થોડુંક દસ મિનિટ લેટ થયેલું છે સર.
દૂરથી આવે કઈ માણસ બી આવે છે એ બધું નહીં જોવાનું અમારે. તારી ગાડી કેમ તું પ્રાઇવેટ ગાડી લઈને આવે છે? તને પોસાતું હોય તું જ આવે છે ને.
ને પણ દસ મિનિટ લેટ આવેલું છે સર,
દસ મિનિટની વાત નહીં કરવાની, તું કાયમ દસ મિનિટની વાત નહીં કર.
કાયમના નથી આવતો સાહેબ મેં, પણ તમે હવે નથી માનતા તો શું કરું?
હમ નથી ની તારે તારી આર્ગ્યુમેન્ટ કરવાની તારે ટેવ જ છે.
કંઈ નહીં સર, કંઈ.
જ્યારે જો ત્યારે આર્ગ્યુમેન્ટ કરવા બેસી જાય ફટ કરીને.
સંપૂર્ણ ઘટના જ્યારે પ્રકાશમાં આવી, જ્યારે આ વાયરલ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો, ત્યારબાદ બધી જ જગ્યાએ પોલીસ ડિપાર્ટમેન્ટ પર થૂથું થવા લાગી અને પોલીસના સ્ટાફ ઉપર આંગળીઓ ઉઠવા લાગી. પણ જીઆરડીએ સંપૂર્ણ રજૂઆત કરતો એક વિડીયો રજૂ કર્યો અને એમાં પણ જણાવ્યું કે મારું પરિવાર કઈ રીતનું છે, અમે ત્રણસો ને ત્રીસ રૂપિયામાં નોકરી કરીએ છીએ, ગામડેથી આવીએ છીએ, પચીસથી વીસ કિલોમીટર અમારું ગામ થાય છે, અમારી બાઇક સારી નથી, અમે બાઇક ઉપર જોબ કરવા માટે આવીએ છીએ અને પાંચ દસ મિનિટ મોડું થતું હોય છે, એમાં અમને ત્રણસો ને ત્રીસ રૂપિયા જેવા ન જેવા પગારદારમાંથી અમને કાઢી મૂકવામાં આવે છે, અમને પગાર ચૂકવવામાં નથી આવતો, અમારે સાઇન કરવામાં નથી આવતી અને અમને પગાર નથી મળતો, એવા આક્ષેપો એએસઆઈ ઉપર લગાવ્યા. વધુમાં એણે કહ્યું કે એએસઆઈ કાયમ જ આવી રીતે વર્તન કરે છે, તોછડાઈપૂર્વક વર્તન કરે છે અને એના માટે પણ એમણે એએસઆઈને જિમ્મેદાર ઠેરવ્યા.
માં જ નોકરી લાના તો દસ મિનિટ લેટ હોઈ ગયા, તો ઇદ્રીસ દાદાની માલા દવાડી દીધા, તો માં નીંગી બી આના કાંઈ નહીં. માલા પોઈન્ટ વર એટલે સિગ્નેચર નહીં કરતી તો સિગ્નેચર વગર તો પાછા પગાર નહીં હોય આપણે, તે સહી નહીં કરનાર. એટલે માં નીંગે આના અને માલા થોડાક ગાર્ડ બી બોલનાર સતીસે રીતે. તમે કાંઈ सांगा का સાહેબ ફક્ત સિગ્નેચર કરી દે તો સિગ્નેચર કરી જ નહીં દેતી. માં દસ મિનિટ ફક્ત લેટ હોઈને માના ગાડીના પ્રોબ્લેમ હા બેસ ચાલે નહીં અને આમાલા લાંબા રૂટ બી પડે હ, ઇસે રીતે દસ મિનિટ ખાટી ખાડી લેટ પૂર્ણામાં તો સાહેબ માની જ નહીં. એટલે માં નીંગ્યા ના ઘર તો કાંઈ નહીં સાહેબ, आम्ही नोकरी करून आम्हाला शोक नाही होता. आम्ही एक गरीब घरથી જહून અને आम्हाला खूप જરૂરી હતી નોકરીની. पण आता तुम्ही इसा पाच पाच का दस मिनिट बी नाही चालवा तर आता काय करू? आम्हाला तर दूरहून येवला, पंधरा ते वीस किलोमीटरहून दूरहून इजून आम्ही, એટલે आम्ही लेट होई जाय होऊन तर એ होईनारच नाही. એટલે માં એ નોકરી છોડા. હા, આજ मला तुम्ही दवाड दिनास तर काही नाही, मला गाड बी बोलनास तरी काही नाही साहेब. पण भगवान वरून हे रह खरा ना खरा ना खोटा ना खोटा हुय हज. એટલે ઈસા નહીં, પણ કુનાની બી પરિસ્થિતિ સમજુલા का दूरहून येवला हा गाडीवर ना आमना रोड बो साकडा हा, એટલે એમાંથી મોટલા વાહન બી येत. तर ઈસા નહીં સાહેબ, હરેકના પરિવાર રહ તેના બી વિચારલા પડે. ઈસા દસ મિનિટ લેટ માટે તું આમના ત્રણસોનો જે પૈસા દેતા હવા, આમ્हाला સાડા ત્રણસો રૂપિયા का तीनशे तीस रुपये देता हवा, ते आमना जाता राहणार माना बराबर. तर ईसानी साहेब करूला अखेसी परिस्थिती समजूला. कदवक कदाच तुम्ही वासदालाहून येता हवा इद्रिस दादा आपला जमादार एस I साहेब, तुम्हाला माई खास विनंती करा हा का ईसानी रह साहेब. तुम्ही बी गाडीमा कारमा येशी तर कठं ट्राफिक राहील तर तठं तुला जाक वाय उभा राहूला पडेल साहेब. એટલે એ ખોટી ગોઠા હા. तर साहेब मा होडा सांगीस न विरमा हा आणि तुना रेकॉर्डिंग बी मा एमा ग्रुपમાં टाका हा, જેથી કરીને બધા સાલા ખબર પડે का मा कोण खरा हा ना कोण खोटा हा. એટલે માં તો ખોટા જ હા જો કે કાકા માં લેટ આના ને દૂસરા હતા તેહલા तुम्ही સિગ્નેચર કરી દીનાસ માને દેખત મા હેરનેલ બી તઠૂન તે સિગ્નેચર કરીશ ના ના તેહલા કરનાસ ને મા ના એટલે તું માલા ડાયરેક્ટ બોલુલા બી લગના સાહેબ. તો ઈશા નહીં मला ખબર હા તુને મનમાં માને લીધે કાંઈ હવા તતી તુને તુને મનમાં કાંઈ હતી તો માં જાણા નહીં, પણ માં યેતખોટ તું मला ઝઘડોલા બી લગનાસ. એટલે ઈશા નહીં રહ સાહેબ, માં तुला पक्का વિનંતી કરના પણ તું मला ऐकशील જ નહીં તો કાંઈ નહીં. તુને લીધે આજે એમાં નોકરી છોડા હા. માના પોસા માના ઘર સંસાર કિસા કરી આમ્ही પોસજોન તે સાહેબ આમ્हाला ખબર હા. કને પરિસ્થિતિમાં શું આમ્ही જોન તે આમ્हाला ખબર હા સાહેબ, तुम्हाला નહીં ખબર પડે. પણ ઉપરવાળા આખા હેરહ માં ખોટા કરના હા તો માના ખોટા હોईल ના માં બેસ કરના હા તો એક જ વર્ષમાં માલા ભગવાન કઠ તરી કાંઈ તરી કરી લીશ.
અમારા રિપોર્ટર મનોજ પવારે એમની સાથે વાત કરી ત્યારે જણાવવામાં આવ્યું કે હકીકત સાચી છે અને એમની સાથે જે પણ ઘટના થઈ છે એ આ વિડીયોમાં પુરવાર કર્યું છે અને એ સાચું જ છે એ રીતનું પણ એમણે જણાવ્યું છે. પણ જ્યારે પોલીસ ડિપાર્ટમેન્ટને ખબર જ છે કે પોલીસ કેટલું કામ કરે છે, પોલીસના ઉચ્ચ અધિકારીઓ કેટલું કામ કરે છે, જે એએસઆઈ છે એ કેટલું કામ કરે છે, કેટલા ટાઈમ ઉપર આવે છે, એ એમની જાતે પોતાને પૂછે પછી બીજા ઉપર આરોપ લગાવી શકે. કારણ કે એક ત્રણસો રૂપિયા કામ કરતા જીઆરડીને તમે રોપ જમાવો છો એની કરતાં એ જ રોપ કોઈક અધિકારી ભ્રષ્ટાચાર કરતો હોય ત્યાં જમાવ્યો હોય કે કોઈક ગુનેગાર ઉપર જમાવ્યો હોય તો સારું, પણ આ એક ગરીબ અને લાચાર જે પોતાના પેટના ખાડા પૂરવા માટે જોબ કરે છે, જીઆરડીની જોબ કરે છે, એના ઉપર તમે રોપ જમાવીને સાબિત શું કરવા માંગો છો?